Idar ના ધારાસભ્ય Raman Voraની એ મુશ્કેલીમાં સતત વધારો જોવા મળ્યો છે. ખોટા દાખલાના આધારે એ પુત્રના નામે Idar નજીક દાવડમાં એ જમીન ખરીદી હોવાની સામે આવી છે વાત, અને ખોટા ખેડૂત એવા ધારાસભ્ય સામે એ દંડ પણ ફટકારાય તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવેક. ગુજરાતના રાજકારણને લઈને એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજકાલ નકલીના જમાનામાં અત્યાર સુધી બધું જ નકલી જોયું, પરંતુ ક્યાંક નેતાઓ નકલી ખેડૂત બની જાય ત્યારે સવાલો ઊભા થાય છે. રાજ્યમાં એક એવી ઘટના બની છે તે અંગે વાત કરવી છે અને તેને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. હવે નકલીના જમાનામાં હવે ખોટા ખેડૂતો જ દેખાઈ રહ્યા છે. ખેડૂત ઈરાઈનો દાખલો મેળવી એ ખોટા ખેડૂત બન્યા હોવાનું સામે આવ્યું છે. આ ખોટા ખેડૂત એ Idar ના ધારાસભ્ય રમણ Raman Vora જે છે તેમનું નામ અત્યારે સામે આવ્યું છે. Idar ના ધારાસભ્ય Raman Voraની એ મુશ્કેલીમાં સતત વધારો જોવા મળ્યો છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ગાંધીનગરથી આદેશ છૂટતા Raman Vora વિરુદ્ધ કાર્યવાહીના એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે. ધારાસભ્યએ ગાંધીનગર નજીક પાલેજ ખાતે ખેતીની જમીન એ ખરીદી હોવાની પણ વાત સામે આવી છે. ખોટા ખેડૂતનો પર્દાફાશ થતા ધારાસભ્યએ જમીન વેચી દીધી હોવાની પણ વિગતો અત્યારે મળી રહી છે. બાદમાં ધારાસભ્યએ ખેતીની જમીન એને કરીને પુત્રના નામે ખરીદી હોવાની વિગત અત્યારે મળી. તો બીજી તરફ ખોટા દાખલાના આધારે એ પુત્રના નામે Idar નજીક દાવડમાં એ જમીન ખરીદી હોવાની સામે આવી છે વાત. અરજદારે ખેડૂત ખાતેદારના પુરાવા માંગ્યા, પરંતુ મામલતદારે એ પુરાવા ન આપ્યા. ત્યારબાદ એ અરજદારે કાર્યવાહી નહીં થાય તો આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી. જે બાદ આ આખે આખી ઘટના સામે આવીને આ કારણોસર એ એ રાવલની મહેસૂલ વિભાગે એ ત્યારે બદલી કરી હતી અને હવે પૂજા જોશી કે જે Idar મામલતદાર તરીકે એમણે ચાર્જ સંભાળ્યો, ચાર્જ સંભાળતાની સાથે જ એવું કામ કર્યું કે જેને લઈને ખળભળાટ મચ્યો છે અને મામલતદારે જમીન મુદ્દે એ વિગતો સહિતની ફાઇલો પણ મંગાવી છે, તપાસ પણ હાથ ધરી છે અને દસ્તાવેજોના અભ્યાસ બાદ ધારાસભ્ય Raman Vora પર એ કાર્યવાહી કરવાના પણ એંધાણ દેખાઈ રહ્યા છે અને Raman Vora વિરુદ્ધ ગણોત ધારા અંતર્ગત એ કાર્યવાહી કરવામાં આવે તેવી પણ શક્યતા અને ખોટા ખેડૂત એવા ધારાસભ્ય સામે એ દંડ પણ ફટકારાય તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે. અને હવે નકલીના જમાનામાં એ ખોટા ખેડૂતો ઝડપાઈ રહ્યા છે અને ખોટા ખેડૂત બની એને કોણ એ નેતાઓ આજકાલ આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. નકલી ઘણી બધું વસ્તુ આપણે જોયું છે, દૂધ, દહીં, ઘી, પાન મસાલા બધું જ નકલી જોયું છે, પરંતુ હવે તો નકલી ખેડૂતો આવી ગયા છે અને નકલી ખેડૂત કોઈ નહીં, પરંતુ જ્યારે નેતાઓ આ પ્રકારના કાંડ કરે, ખાસ કરીને ધારાસભ્યો કે જે આ પ્રકારના કાંડ કરે ત્યારે સવાલો ઊભા થાય છે. અને એવું પણ એવી પણ એક વાત સામે આવી રહી છે કે આના પર ભારતીય જનતા પાર્ટી પણ મોટી કાર્યવાહી કરી શકે તેવા એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે. અને ગાંધીનગર ગાંધીનગર નજીક એ પાલેજ ખાતે એ ખેતીની જમીનો ખરીદી હોવાની વિગતો જે છે તે સામે આવી હતી. મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે નકલીના જમાનામાં હવે નકલી ખેડૂત બની અને જે ધારાસભ્ય ramanlal vora છે તેમણે આ આખી એક કહી શકાય કે ઘટના સામે આવી છે અને તેમાં એનું નામ સામે આવ્યું અને હવે એમના ઉપર કાર્યવાહીના પણ એંધાણ, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, આ Raman Vora જે idar ના ધારાસભ્ય છે, આ ખોટી રીતે ખેડૂત બનવાનો જે મામલો છે બીજું કોઈ નહીં પણ ભારતીય જનતા પાર્ટીના idar ના જ નેતા રાજુ પટેલ સહિતના અનેક નેતાઓએ એ સંગઠન મહામંત્રી રત્નાકરજીને પણ ભૂતકાળમાં પત્ર લખી ચૂક્યા છે. અને આજે જમીન વિવાદ છે એ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યો છે. મામલતદાર પાસે પણ આની અરજીઓ મંગાવવામાં આવી હતી. પાલજ પાસે એમને જે જમીન ખરીદી હતી તેમાં Raman વોરાએ તેમની અટક પણ ફેરવી નાખી હતી, પોતાના ભાઈઓના નામ પણ અલગ બતાવીને આ જમીન ખરીદી અને પોતે એક ખાતેદાર, એક ખેડૂત છે તેવું તેમને પ્રસ્થાપિત કર્યું હતું. પણ જ્યારે બે હજાર સાત, બે હજાર બાર, બે હજાર સત્તર આજે અલગ અલગ ચૂંટણીઓ લડીને તે ધારાસભ્ય બન્યા, તેમાં એફિડેવિટ જે કરવાનું હોય છે એમાં ક્યાંય પણ તેને જમીનનો ઉલ્લેખ નતો કરવામાં આવ્યો. તેમ છતાંય અચાનક એ જે ખોટા દસ્તાવેજો ઊભા કરીને જે ખેડૂત બન્યા છે તેની સામે ભારતીય જનતા પાર્ટીના ત્યાંના કેટલાક નેતાઓ અને ત્યાંના કાર્યકર્તાઓએ આમની સામે સવાલો ઉઠાવ્યા હતા. એટલે આ મામલો ખૂબ ચર્ચાઓમાં આવ્યો છે. અનેક વખત આ મુદ્દાને દબાવવાની કોશિશ કરી, ન માત્ર ગાંધીનગર, દિલ્હી સુધી Raman વોરાએ પોતાના તાર દોડાવ્યા હતા, પણ આ જે કૌભાંડ છે એ ક્યાંય છાનું રહ્યું નથી. એટલે Raman વોરાએ જમીન છે એ બારોબાર પાછી વેચી પણ દીધી હતી. પણ જે તેમના દીકરાના નામે પાલેજ હોય કે અલગ અલગ વિસ્તારમાં જ્યાં જમીન ખરીદી હતી એમનો મામલો અત્યારે ફરીથી ચર્ચામાં એટલા માટે આવ્યો છે કે ત્યાંના મામલતદાર તરીકે જેમને ચાર્જ સંભાળ્યો છે પૂજા જોશી, એ ક્યાંક ને ક્યાંક હવે આ જૂની ફાઇલો ખોલી અને આની ઉપર કાર્યવાહી કરે તો નવાઈ નહીં. તેને લઈ હવે ફરીથી આ મામલો એ ચર્ચામાં આવ્યો છે અને idar ના ધારાસભ્ય જે Raman Vora છે એમની મુશ્કેલીમાં ક્યાંક ને ક્યાંક અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. ગાંધીનગરથી પણ ક્યાંક ને ક્યાંક આની વિરુદ્ધ એ ફરિયાદ અને કાર્યવાહીના આદેશ છૂટે તો નવાઈ નહીં, કેમ કે ગાંધીનગરની નજીક પાલેજ આવેલું છે, ત્યાં પણ તેમને જમીન ખરીદી હતી અને આ ખોટા ખેડૂતનો પર્દાફાશ એ આની પેલા અનેક વખત આ મુદ્દો ઉઠી ચૂક્યો છે, પણ મુદ્દો દબાવવાના અનેક પ્રયત્નો ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યા હતા, પણ આ મુદ્દો એ દબાયો નથી અને ખોટી રીતે ખેડૂત અને ખાતેદાર બનવાનું જે તેમને ષડયંત્ર રચ્યું હતું અને જે ખુલ્લું પડી ગયું છે એનાથી હવે ધારાસભ્યની મુશ્કેલીમાં વધારો જોવા મળી શકે છે.
કૃણાલ, જે રીતે ભારતીય જનતા પાર્ટીનો એક તરફ આંતરિક વિવાદ ને બીજી તરફ મંત્રી બચુ ખાબડ સહિત એ પણ નથી દેખાતા, તો શું હવે ramanlal vora કે જેને પણ સાઇડલાઇન કરવામાં આવશે ભાજપ દ્વારા?
બિલકુલ, કોઈ સામાન્ય વ્યક્તિ કોઈ આવી રીતના ખોટી રીતે ખાતેદાર અથવા તો કોઈ ખોટા દસ્તાવેજો ઊભા કરી અને સરકારી યોજનાઓનો લાભ લેતા હોય છે ત્યારે પણ કાર્યવાહી થતી હોય છે. એટલે હવે જોવાનું એ છે કે ભૂતકાળમાં જ્યારે એ બચુ ખાબડ હોય કે પછી અન્ય નેતાઓ હોય, તેમના દીકરાઓ પણ ક્યાંક ને ક્યાંક કૌભાંડ સાથે સંકળાયેલા જોવા મળ્યા હતા, ત્યારે એ નેતાઓને સાઇડલાઇન અત્યારે કરી દેવામાં આવ્યા છે. અનેક વખત બેઠકો હોય, સરકારી કાર્યક્રમો હોય કે કોઈ દિલ્હીથી નેતાઓ આવતા હોય છે, તેનાથી તેમને દૂર રાખવામાં આવે છે, કેમ કે પાર્ટી ઉપર આની ઇફેક્ટ બહુ મોટી પડતી હોય છે. તેને લઈ હવે કદાચ રમણ વોરાનું જ પણ જે રીતના એ બચુ ખાબડ અન્ય નેતાઓની જે હાલ છે એવી થાય તો નવાઈ નહીં ભાવે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે આખી આ ઘટના કે જેને અગાઉ પણ જે ઉજાગર થઈ હતી, દબાવવાના પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવતા હતા, પરંતુ એ કહેવત છે કે એકવાર ખોટું બોલ્યા ને ખોટું ને ખોટાને એ ખોટી વાતને છુપાવવા માટે આપણે દસ વાર ખોટું બોલવું પડે. પરંતુ આખી ઘટનામાં ramanlal vora કે તેમણે અગાઉ પણ આ પ્રકારની વાત જ્યારે સામે આવી હતી અગાઉ, ત્યારે પણ દબાવવાના પ્રયત્ન થયા હતા. જો કે હવે એ બધી જૂની ફાઇલોને બધું શોધી રહ્યા છે અને હજુ પણ કંઈક મોટું નીકળે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. પરંતુ શું ભારતીય જનતા પાર્ટી કે જે કહી શકાય કે જે કાર્યવાહીના એંધાણમાં એમના નામ અત્યારે આવી રહ્યા છે અને જે પ્રકારે આખી ઘટના બની તેને લઈને ભારતીય જનતા પાર્ટી એમના પર શું કાર્યવાહી કરે અથવા તો તમારું શું માનવું છે કે આ ધારાસભ્ય પર શું કાર્યવાહી કરવી જોઈએ, કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.